અમદાવાદમાં બ્રિજમાં એક બાદ એક ક્ષતિઓ સામે આવી છે. ગાંધી બ્રિજમાં પણ અનેક જગ્યાએ પોપડા ઉખડ્યા છે. કેટલીક જગ્યાએ બ્રિજમાં સળિયા પણ દેખાવા લાગ્યા છે. બ્રિજના પિલરમાં પણ ઘણી જગ્યાએ સળિયા દેખાયા છે. સુભાષ બ્રિજ, સરદાર બ્રિજ, ગુરુજી બ્રિજ અને હવે તો ગાંધી બ્રિજ, આ તમામ બ્રિજની હાલત જર્જરિત છે. નબળી સ્થિતિ મુદ્દે તંત્ર બેદરકાર જણાઈ આવી રહ્યું છે.
અમદાવાદમાં સુભાષ બ્રિજ બાદ વધુ એક બ્રિજમાં ક્ષતિ જોવા મળી છે. મહત્વનું છે કે અમદાવાદના સૌથી જૂના એવા ગાંધી બ્રિજમાં પણ જર્જરિત હાલત જોવા મળી રહી છે. ગાંધી બ્રિજના પણ જે પોપડા ઉખડેલા છે તે જોવા મળ્યા છે. મહત્વનું છે કે અમદાવાદમાં શાહપુર વિસ્તારથી ઇન્કમટેક્સ વિસ્તારને જોડતો આ બ્રિજ છે અને આ બ્રિજની હાલત પણ જર્જરિત જોવા મળી રહી છે. અમદાવાદમાં બ્રિજોની સુરક્ષા અંગે વધુ ચિંતા વધારતી જે તસવીરો છે તે સામે આવી છે, કારણ કે સુભાષ બ્રિજનો જે રીતે બંધ કરાયા બાદ હવે શહેરના ગાંધી બ્રિજમાં પણ ક્યાંક ને ક્યાંક પોપડા ઉખડેલા અને સળિયા ઉખડેલા જોવા મળ્યા છે. બ્રિજના અનેક ભાગોમાં જે પ્લાસ્ટર ઉખડેલું છે તે જોવા મળ્યું છે, પોપડા પડી ગયેલા છે, તેમજ સળિયા ખુલ્લા અને કાટ લાગેલા જોવા મળ્યા છે. પિલ્લર સહિત સ્પાનના જે ભાગોમાં સ્પષ્ટ રીતે ક્ષતિઓ દેખાઈ રહી છે અને સ્પાન જોઈન્ટ અને બેરિંગ બદલવાની રિપેરિંગની જે કામગીરી છે તે કરવામાં આવી છે, પરંતુ બ્રિજની હાલત ચિંતાજનક હોવાનું સામે આવ્યું છે, કારણ કે ગાંધી બ્રિજ શહેરના સૌથી જૂના બ્રિજોમાંનો એક બ્રિજ છે અને પહેલા પણ જ્યારે ગંભીરા બ્રિજ દુર્ઘટના સર્જાઈ હતી ત્યારે અમદાવાદના સૌથી જૂના ગાંધી બ્રિજ, નહેરુ બ્રિજ અને સરદાર બ્રિજનું જે સમારકામ છે તે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. તેમ છતાં વધુ એક વખત બ્રિજની જે જર્જરિત હાલત છે તે ખુલ્લી પડી છે, જેના કારણે લોકોની સુરક્ષાને લઈને સવાલો ઊભા થાય છે, કારણ કે આ જે બ્રિજ છે આ બ્રિજ ઉપરથી અનેક લોકો રોજના અનેક વાહન ચાલકો પસાર થતા હોય છે. કારણ કે બ્રિજની વાત કરવામાં આવે તો સૌથી વધારે સવારે નોકરીએ અને પોતાના ધંધા પર જતા જે મહિલાઓ અને પુરુષો હોય છે તે સૌથી વધારે આ ગાંધી બ્રિજ પરથી પસાર થતા હોય છે. પરંતુ હવે દ્રશ્યો જોતા જ સવાલ લોકોની સુરક્ષાને લઈને પણ સવાલ થાય છે, કારણ કે અમદાવાદના એક બાદ એક જે બ્રિજની પરિસ્થિતિ સામે આવી રહી છે અને તેના જ કારણે ચિંતા પણ વધી છે. કેમેરામેન મનીષ દવે સાથે માનસી પટેલ, Gujarat first, Ahmedabad.